હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના સાડા અગિયારમાં દસની વાર છે. અમે થઈ ગયા છે ફ્રી એકદમ. ને આધ્યા ગઈ છે તેની ફ્રેન્ડની ઘરે, મંથ ગયો છે દાદા જોડે અને મમ્મી સુધારે છે ટામેટા. તો જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો શું બનાવો છો આજે? શેનું શાક?
તુવેર બટાકાનું શાક.
તુવેર બટેટાનું? તુવેર ફ્રીઝરમાં પડી. હા, અને રોટલી. અને સાંજનું પલાળી લીધું દહીંવડાનું.
હા, દહીં પલાળી દીધું.
હા, અને સાંજે બનાવવાના છે દહીંવડા, એનું પણ અમે પલાળી લીધું છે. દાળ, ચોખા, બે દાળ આવે ને, અડદની દાળ, મગની દાળ અને ચોખા, ત્રણે એક સરખા માપમાં પલાળી લીધું છે. અને આમાં શું બોઇલ કરવા રાખ્યું? તુવેર. હા, તુવેર સોરી બોઇલ કરવા માટે રાખી દીધી છે. અને મને લાગી છે ભૂખ, તો હું ખાઉં છું કેળા. ને મમ્મી કહે છે કે એપલ ખાઈ લે. નહીં, મને એપલ નો ભાવે મમ્મી. તો સાંજે મને યાદ કરાવજો વડાનું, દહીં વડાનું મને વીડિયો લેવાનો, નકર હું તો ભૂલી જઈશ.
કેવા લાગે એ જ ગમે.
હો મમ્મી.
હા.
તો આજ વીડિયો થશે કન્ટિન્યુ અને એન્ડ તક જોઈજો. એકવાર લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. વાગી ગયા છે સાંજના પોણા છ અને અહીંયા શું કરો છો મમ્મી?
જીરું શેકું છું.
જીરું શેકે છે. તો દહીં વડાનું પીસી લીધું?
હા.
ક્યાં ગયું? આ જો, અહીંયા દહીં વડાનું પીસી લીધું છે. અને શું ખાસ તું? ખાટી નથી લાગતી? ન ખવાય. હમણાં આવીને શાક રોટલી ખાધો ટ્યુશનમાંથી. એટલું બધું ન હોય મમ્મી,
બરાબર.
બસ ખોટું વધે પછી નાખી દેવું. જીરું શેકે છે દહીં વડામાં નાખવાનું.
સાંજે બનાવવાના છે દહીંવડા. અને આધ્યાબેન આવી ગયા છે ટ્યુશનમાંથી, જોવે છે તારક મહેતા, હે ને? અને મારું કામ ચાલુ છે, તો બતાવું તમને કુર્તી કટિંગ કરવાની છે. જો આ આઈનું હેન્ડલૂમ કપડું છે, સંબલપુરી કોટન. આ અગિયારસો સિત્તેરનું મીટર છે અને આ તેરસો સિત્તેરનું મીટર છે અને આ એકવીસો સિત્તેરનું મીટર છે. તો આમાંથી તમને કયું વધારે પસંદ આવ્યું જરૂર કોમેન્ટમાં જણાવજો. અને ઓલા પડ્યા છે અસ્ત્રો, ધોઈને પણ ઇસ્ત્રી કરી નાખી છે, અહીંયા પણ ઇસ્ત્રી કરી નાખી છે. અને તો હવે મારે કરવાનું છે કટિંગ અને મમ્મી બનાવશે દહીંવડા. હું પણ જાસ થોડીક વાર માટે, જો બની જાય ને ત્યારે પાછી વિડીયો લઈશું. તો આગળ કન્ટિન્યુ કરજો. મસ્ત મજાના દહીંવડા બનાવવાના છે આજે. વાગી ગયા છે સાંજના સાત અને આવી ગયો છે મંથ નીચેથી. મંથ શું કરવા ગયો તું નીચે? હે, રમવા રમવા વાળી. અને મમ્મી બનાવે છે વડા, દહીં વડાના વડા.
ઢીલું થઈ ગયું થોડું.
ચોખાનો લોટ છે
હા, સુખાણું નથી.
તો અડદનો ન હાલે. તો મમ્મી કીધે થોડુંક થઈ ગયું છે ઢીલું,
પીસી નાખો થોડું.
એમ થોડુંક હાલે તો કડક થઈ જાય. મંથને કયો લઈ આવે નીચેથી ચાવલ પાવડર? ગોળ ગોળ નથી પડતા, જો લાંબા તેતડા પડે. થોડુંક ખાઈને ખીરું ઢીલું થઈ ગયું છે, એમાં ચોખાનો લોટ નાખી દઈને થોડોક બે ત્રણ ચમચી એટલે સરસ થઈ જાય. મંથ અહીંયા આવ બેટા, અહીંયા આવ મારો દીકરો. નીચેથી ચાવલ પાવડર લઈને મોલમાંથી.
ચાવલ પાવડર.
હા, દહીં વડા ખાવા ને તાર તાર ફેવરિટ.
ઢીલું થઈ ગયું.
ચાવલ પાવડર કરવું.
અરે આ થોડુંક ઢીલું થઈ ગયું ને એમાં નાખવું છે બટા.
આમાં નાખમાં ઢીલું થઈ ગયું.
હા, ચા લઈ લે હું પર્સમાંથી સો રૂપિયા. ધનિયા સુધારા મમ્મી?
નહીં, એ સુધાર નાખો ના પાવડર આવે.
દાડમ કે હાલશે?
દાળ નથી.
તો દહીં વડા કરવા તો દાડમ ન આ ધ્યાન લેવા ગયા તે ન લઈ આવે.
એ નથી હજી ખુલ્લો નતો, હવે ખુલ્લો ખુલ્લો છે.
સાઈડના પર્સ ખાનામાં જો, નાના ખાનામાં છે. અહીંયા બનાવી લીધું છે મમ્મીએ ગળ્યું દહીં, એકદમ ફેટી લીધું છે સરસ મજાનું. હોય જ નહીં હવે, મેં જ કાલ મૂક્યા હતા. કાલ દહીં વડા થઈ ગયા છે રેડી અને બધાય માંડ્યા છે જમવા.
જો અહીં અમિતે મસ્ત મજાની ડીશ બનાવી લીધી છે. આધ્યાએ ખાલી વડા અને દહીં અને છાશ. બહુ ભાવે,
ના, મને ન ભાવે.
મસ્તી ના હોય, બધું નાખ ને તો જ ભાવે. અને મંથે લીધી છે સેવ, થોડીક અમે પણ નાખીએ. મંથ મંથે જો મસ્ત મજાના બનાવી લીધા. બાને દે મંથ, તમારે નાખવી સેવ અમિત?
મેં કીધું તો ભલે નાખી.
અને આ છે મારી ડીશ. ચાલો બધાય જમવા. જમીને થઈ ગયા છે બિલકુલ ફ્રી. અહીંયા જો મોબાઈલ મીંડા છે જોવા. અને આધ્યા શું જોઈશે? આધ્યા તાર મોબાઈલ વાળી થામા ને.
મોબાઈલ. ના.
અને જો અહીંયા સોસાયટીમાં મારી એક ફ્રેન્ડ છે, તો તેની ફેરવેલ પાર્ટી હતી, તો એ ક્લિપ તમે જોઈ લ્યો. क्या गुपचुप हो रहा है?
वो दिखा रही तू जा रही क्यों?
नहीं नहीं, हेलो, यहाँ पे हमारा फोटो सेशन चल रहा है सबका। ये बड़ी यूट्यूबर रेडी हो गई फोटो लेने। देखो यहाँ उसने कैमरा रखा है, मोबाइल रखा है। हेलो करो, कमेंट शेयर
लाइक करिए और कमेंट तो कंपलसरी है करना, इसी से तो हम लोग मोटिवेट होते हैं। ऑब्वियसली ऑब्वियसली फेसबुक पे करती है,
यूट्यूब।
फेसबुक पे नहीं चलेगा।
खाना छोड़ के फोटो सेशन चल रहा है। हाँ हेलो बोलो। हाँ देखो यहाँ पे और इधर सबके हाथ में मोबाइल मोबाइल, कोई किसी के ऊपर ध्यान नहीं देते, अपने अपना मोबाइल लेके बिजी। हाय ले ले उतार।
आगे तो करो।
आउट हो।
इधर आगे आ जाओ। बोलो वो ले रहा है, वो ले रहा है फोटो।
चलो हाथ पकड़ो।
ના, છોડી દે ને, બધા ખબર જ છે.
मैं आ रही हूँ ना।
हिलना लोग
हाँ, सब आ रहे हैं।
Welcome.
Radhika.
Photo में thank you नहीं सुनाई देगा दीदी।
अभी हमारा खाना रेडी हो रहा है। अभी सब लेडीज बातें करते हुए।
ईशु, आना, खिला दूंगी।
हमारा खाना आ गया है।